નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઈસ્માઈલી સિવિક અંતર્ગત આજના દિવસે ભારતભરમાં સામાજિક કામોનું આયોજન કરે છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે ઇસ્માઇલી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઇસ્માઇલી ખોજા સમાજના લોકો, યુવાનોએ રક્તદાતા બની રક્તદાન એ મહાદાન હોવાની વ્યાખ્યા પૂરી પાડી હતી. ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ વિશ્વ સ્તરે સમાજ ઉપયોગી કામો ઉપાડવાનું આયોજન ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. દર વર્ષે આજના દિવસે સમાજને સંદેશ આપતા કાર્યક્રમોનું આયોજન કરે છે.
ઓગણત્રીસમી સપ્ટેમ્બરના આજના દિવસે અમો ખોજા સમાજના અગ્રણીઓ દ્વારા ઇસ્માઇલી સિવિક ડેનું આયોજન કર્યું છે, જે હેતુસર આ દિવસે અમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષે અમે લોકો બ્લડ ડોનેશનનું આયોજન કરીએ છીએ. આ દિવસે અમો સોરસુંબા જમાતખાનાની પ્રિમાઇસમાં બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. આ દિવસે અમો બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા બ્લડ ડોનેટ કરીને વિવિધ સમુદાયોના લોકોને અમો એ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આ દિવસે અમો બ્લડ ડોનેટ કરીને દરેક સમાજને અમો એક હ્યુમન સાકરથી જોડીને એક હેલ્પ ને મદદરૂપ થઈએ, એ હેતુસર અમો આ દિવસે બ્લડ ડોનેશન કરીએ છીએ. અમારો હેતુ આ જ છે કે દરેક સમુદાયને એક સાથે જોડીને અમો એ વસ્તુને એ સિદ્ધ કરવા માંગીએ છીએ કે આ દિવસે દરેક જણે બ્લડ ડોનેટ કરવું જ જોઈએ.